નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા, ધોરણ અગિયાર, પ્રકરણ આઠ, ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો. આજના વિડીયોમાં ધંધા માટે નાણાંની જરૂરિયાત પડે છે અને આ નાણાંની જરૂરિયાત ક્યાંથી કેવી રીતે પૂર્ણ કરવી એ બાબતો આજે આપણે શીખવાની છે. અગાઉના પ્રકરણમાં આપણે એકાંકી પેઢી, ભાગીદારી, સહકારી મંડળી, કંપની, જાહેર કંપની, ખાનગી કંપની, એક વ્યક્તિની કંપની, આ બધી બાબતોનો આપણે અભ્યાસ કર્યો હતો. આ દરેક ધંધાદારી એકમ માટે, કંપની માટે નાણાંની જરૂરિયાત પડે. કંપની છે એ વિશાળ પ્રમાણમાં મૂડીરોકાણ કરીને ધંધો કરે છે, એટલે કંપનીને વધારે પડતી મૂડીની જરૂરિયાત પડે. તો કંપની ક્યાંથી મૂડી મેળવશે એ બાબતો આપણે શીખવાની છે. જો આ ચેપ્ટરની અંદર આપણે ધંધાકીય મૂડીની જરૂરિયાતો કેટલી છે, ધંધાકીય એકમમાં નાણાંનું મહત્ત્વ શું છે, માલિકીના ભંડોળમાં ઇક્વિટી શેર આવશે, પ્રેફરન્સ શેર આવશે, ઉછીના ભંડોળ આવશે, અને આ બધી બાબતો આપણે સ્ટેપ બાય સ્ટેપ એક એક શીખતા જઈએ. જો પ્રસ્તાવના, ઔદ્યોગિક ક્રાંતિ દરમિયાન વિજ્ઞાન અને તકનીકી ક્ષેત્રે અનેક શોધો થઈ. ઉત્પાદન ક્ષેત્રે યાંત્રિકીકરણ અમલમાં આવ્યું, જેના કારણે એકમનું કદ દિન પ્રતિદિન વધતું ગયું. દરેક કાર્ય માટે અલગ અલગ નિષ્ણાંતોની જરૂરિયાત ઉદ્ભવી. તેના કારણે એકમમાં વિશિષ્ટીકરણ આવ્યું. નાનું એકમ હતું તો ત્યાં ઓછા મૂડીરોકાણની શરૂઆતને આધારે ધંધો કરી શકાતો, પણ જેમ જેમ એકાંક ઔદ્યોગિકરણ થઈ ગયું, કંપનીની શરૂઆત થઈ ગઈ, એમ મૂડીરોકાણની જરૂરિયાત દિન પ્રતિદિન વધતી ગઈ. વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થવા માટે મોટા પ્રમાણમાં મૂડીરોકાણ જરૂરી બન્યું. કોઈ એક વ્યક્તિ કે જૂથ દ્વારા મૂડીરોકાણ કરવું એ શક્ય નહોતું, અથવા શક્ય હોય તો એક વ્યક્તિ જોખમ લેવા અશક્ય બને. આ પરિણામે ધંધાકીય વ્યવસ્થાની કંપનીનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું અને એના માટે અલગ અલગ પ્રકારની નાણાંની જરૂરિયાતોનું સ્થાન ઉદ્ભવ્યું. તો હવે એ માટે સૌપ્રથમ પહેલાં તો આપણે કેટલી મૂડીની જરૂર છે એ પહેલાં આપણે શોધવી પડે. જો ધંધાકીય મૂડીનો ખ્યાલ, નામની દ્રષ્ટિએ મૂડી શબ્દ બહુ મર્યાદિત અર્થ છે. એકાઉન્ટમાં પણ તમે પારિભાષિક શબ્દમાં મૂડી એટલે શું શીખી ગયા કે ભાઈ ધંધાનો માલિક ધંધામાં રોકડ, માલ કે મિલકત લઈ આવે એને મૂડી કહેવાય. નામાં પૂરતો એ અર્થ ખરેખર મર્યાદિત હતો, પરંતુ બીએમાં વાણિજ્ય વ્યવસ્થામાં તમે જુઓ તો મૂડીનો અર્થ ખૂબ જ વ્યાપક છે. ધંધાના માલિકે ધંધામાં પોતે રોકેલી રકમ ઉપરાંત વિવિધ પ્રાપ્તિ સ્થાનોમાંથી ઉછીની લીધેલી રકમને પણ મૂડીમાં સમાવેશ થાય. આમ વ્યાપક અર્થમાં મૂડી એટલે ધંધાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટે ઊભું કરવામાં આવેલું ભંડોળ. સૌ સરળ અર્થ કીધું બીએની દ્રષ્ટિએ મૂડી એટલે શું? તો કે ધંધાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટે ઊભું કરવામાં આવેલું એક ભંડોળ, કે ભાઈ ધંધાને આટલા પૈસાની જરૂર છે ને એ પૈસા મળી રહે.
ધંધાકીય મૂડીની જરૂરિયાતો કે ભાઈ કઈ કઈ જગ્યાએ આપણે મૂડીની જરૂર પડે. ભવિષ્યમાં તમે જો સારા ધંધાની સ્થાપના કરો તો તમારી મૂડીની કેટલી જરૂરિયાત પડે એ બધું આમાં જોવા મળશે. ધંધાકીય એકમની પ્રવૃત્તિને અસરકારક રીતે પાર પાડવા માટે, પાર પાડવા એટલે પૂર્ણ કરવા માટે મૂડી ખૂબ જ જરૂરી છે. તો આપણે ધંધાકીય મૂડીની જરૂરિયાતો જોઈએ. પહેલું, ધંધાની સ્થાપના માટે. કોઈપણ ધંધાની સ્થાપના કરવી હોય, પછી નાનો ધંધો હોય તોય ભલે અને મોટી કંપની હોય તોય ભલે, એના માટે નાણાંની તો જરૂરિયાત પડે જ. ધંધાકીય એકમની સ્થાપના માટે કરવા પડતા વિવિધ ખર્ચા જેવા કે એકમની પ્રાથમિક અને ઘનિષ્ઠ તપાસ, ઘનિષ્ઠ એટલે ઊંડાણપૂર્વક, કંપની લેવલની બાબત બાબતોનો અહીંયા ઉલ્લેખ કર્યો છે. નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું, આવા દસ્તાવેજો તૈયાર કરવા, કાયદાકીય નિષ્ણાંતોની ફી, નોંધણીની ફી વગેરે ખર્ચને પહોંચી વળવા માટે મૂડીની ખૂબ જ વિપુલ પ્રમાણમાં જરૂરિયાત પડે. એટલે ધંધાની સ્થાપના માટે અહીંયા આપણને મૂડીની જરૂરિયાત પડે. તો ધંધાની સ્થાપના કરવા માટે ઘણા બધા ખર્ચાઓ કરવા પડે, ટેકનિકલ ખર્ચ કરવા પડે, સંશોધન ખર્ચ કરવા પડે. આ બધા ખર્ચ માટે આપણને મૂડીની જરૂરિયાત પડે છે. બીજું, સ્થિર મિલકતોની ખરીદી માટે. ધંધાકીય એકમમાં લાંબા ગાળા માટે જે મિલકતોમાં રોકાણ કરવામાં આવે તેને સ્થિર મિલકતો કહેવાય. આવી મિલકતોમાં વારંવાર ફેરફાર કરવામાં આવતો નથી. સ્થિર મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્ર, વાહન વગેરે માટે મોટા પ્રમાણમાં લાંબા ગાળાની જરૂરિયાતો ઉપસ્થિત થાય છે, એના માટે મૂડીની જરૂર પડે છે. ત્રીજું છે ચાલુ મિલકતો માટે. રોજબરોજની પ્રવૃત્તિ સરળતાથી ચાલે તે માટે ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂર પડે છે, જેવી કે કાચો માલ ખરીદવા, વેતન મજૂરી ચૂકવવા, વેપારને સહાયક સેવાઓ પૂરી પાડવા માટે, તૈયાર માલના સ્ટોકમાં રોકાણ કરવા માટે કાર્યશીલ મૂડીની જરૂરિયાત પડે છે. ચોથું છે ધંધાના આધુનિકરણ અને વિસ્તરણ માટે, કે ભાઈ ધંધાનો વિકાસ કરવો છે તેના માટે મૂડીની જરૂર પડે. નવી શોધખોળ થવાને કારણે ધંધાકીય એકમમાં આધુનિકરણ, વિસ્તરણ અને ઉત્પાદનની નવી ટેકનોલોજી અપનાવવા માટે મોટા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત ઉપસ્થિત થાય છે. પાંચમું છે આકસ્મિક જરૂરિયાતો માટે. ધંધાકીય એકમના ઘણા બધા આંતરિક કે બાહ્ય પરિબળો અસર કરતા હોય છે, જેના કારણે મૂડીની આકસ્મિક જરૂરિયાતો પણ ઉદ્ભવે છે. જેવા કે કર્મચારીની હડતાળ, સરકારી નીતિના અણધાર્ય ફેરફાર થાય, વેપાર ચક્ર, કુદરતી આપત્તિ વગેરે પરિબળોનો સામનો કરવા માટે આકસ્મિક મૂડીની જરૂરિયાતો ઊભી થાય છે અને આ બધા માટે આપણને મૂડીની જરૂર પડે છે. હવે આપણે વાત કરી ધંધાકીય એકમમાં નાણાંનું મહત્ત્વ. જેમ મનુષ્યના શરીરમાં લોહીનું મહત્ત્વ છે એટલું જ ધંધામાં નાણાંનું મહત્ત્વ છે. જો નાણું એ એવી ધરી છે કે જેની આસપાસ બધી જ આર્થિક પ્રવૃત્તિ ઘૂમ્યા કરે. એટલે ભાઈ, નાણું એવી વસ્તુ છે કે જેની આજુબાજુમાં દરેક પ્રકારની આર્થિક પ્રવૃત્તિનો સમાવેશ થાય. ધંધાકીય મૂડીને માનવ શરીરના રક્ત સમાન કીધું. જે મેં તમને કીધું ને કે ભાઈ, મનુષ્યના શરીરમાં લોહીનું મહત્ત્વ જેટલા પ્રમાણમાં છે ને, એટલું જ ધંધામાં નાણાંનું એટલે મૂડીનું મહત્ત્વ છે. જો ઓછી મૂડીથી ધંધો શરૂ કર્યો હોય, પછી મૂડીની જરૂરિયાત પડે અને જો ધંધામાં પૂરતા પ્રમાણમાં નાણાં ન હોય તો ધંધાનો સારો વિકાસ કરી શકાતો નથી. માનવ શરીરમાં રક્તના જેટલું મહત્ત્વ છે તેટલું જ મહત્ત્વ ધંધાકીય એકમમાં મૂડીનું છે. ધંધાકીય એકમની બધી જ પ્રવૃત્તિ સમયસર ચલાવવા માટે યોગ્ય નાણાકીય વ્યવસ્થા કરવા માટે મૂડી વિના ધંધાકીય એકમના વ્યવહારો શક્ય નથી. આમ નાણાંનો જથ્થો મર્યાદિત છે અને તેનો વૈકલ્પિક ઉપયોગ અનેક છે. માટે નાણાંનો સમજી વિચારી અને કાર્યક્ષમને મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. જો આપણી પાસે પૈસા હોય, ધંધામાં રોકો તો એનો સમજી વિચારીને ઉપયોગ કરવો જોઈએ. ગમે તેમ નાણાં વેડફી દેવા જોઈએ નહીં. ધંધામાં નાણાંની અછતને કારણે ઘણી બધી મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. જેમ કે લેણદારને જો ચૂકવણીમાં વિલંબ થાય તો ધંધાકીય એકમની શાખ જોખમાય. ક્યારેક નફાકારક રોકાણોની ઉજ્જવળ તકો જતી કરવી પડે આપણી પાસે પૈસા ન હોય એટલે. ઘણીવાર તમે રોકડેથી માલ ખરીદો તો રોકડ વટાવનો લાભ મળે. હવે તમારી પાસે રોકડા પૈસા ન હોય, તમે શાખ પર માલ ખરીદો તો રોકડ વટાવનો લાભ તમારે જતો કરી દેવો પડે. કાચા માલની ઘણીવાર સમયસર ખરીદી ન થાય તો આ બધી બાબતો માટે મૂડીની જરૂરિયાતો પડે છે. હવે આપણે વાત કરી માલિકીના મૂડી ભંડોળ. ઉછીના મૂડી ભંડોળ પણ આવશે, એ આગળ પછી આપણે શીખશું. માલિકીના મૂડી ભંડોળ એટલે શું, પછી દરેકની હું સમજૂતી આપીશ. માલિકીના ભંડોળના ત્રણ પ્રકાર છે. વિકલ્પમાં પૂછાશે, યાદ રાખજો. એક વાક્યના પ્રશ્નમાં પૂછાય તો એમાં નામ લખવા પડે. માલિકીના ભંડોળના ત્રણ પ્રકાર છે. પહેલું છે ઇક્વિટી શેર, બીજું છે પ્રેફરન્સ શેર અને ત્રીજું છે રાખી મૂકેલી કમાણી અથવા નફાનું ધંધામાં પુનઃરોકાણ. માલિકી ભંડોળના કેટલા પ્રકાર વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રણ. પહેલું ઇક્વિટી શેર, બીજું પ્રેફરન્સ શેર, ત્રીજું રાખી મૂકેલી કમાણી. ઇક્વિટી શેરના ત્રણ પ્રકાર: સામાન્ય equity share, sweat equity share અને અન્ય ઇક્વિટી શેર. પ્રેફરન્સ શેરના માત્ર બે જ પ્રકાર: વીસ વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર અને વીસ વર્ષ બાદ પછી પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર. તો હવે સૌપ્રથમ પહેલાં આપણે ઇક્વિટી શેર એટલે શું જોઈએ. ઇક્વિટી શેરના બે નામ થાય, સામાન્ય શેર એ થાય અને ઓર્ડિનરી શેર પણ થાય. જો જે શેરને ડિવિડન્ડ મેળવવાનો તથા મૂડી પરત મેળવવાનો હક સૌથી છેલ્લે હોય તેને ઇક્વિટી શેર કહેવાય. ઇક્વિટી શેર એટલે શું? તો કે જે શેરને ડિવિડન્ડ મેળવવાનો તથા મૂડી પરત મેળવવાનો હક સૌથી છેલ્લે પ્રાપ્ત થતો હોય તેને ઇક્વિટી શેર કહેવાય. તેની લાક્ષણિકતાઓ. પહેલું, સાચા માલિકો. આ પ્રકારના શેરહોલ્ડરો કંપનીના સાચા માલિકો કે વફાદાર સાથી કહેવાય, કારણ કે તેઓ પ્રેફરન્સ શેર હોલ્ડર કરતાં વધુ જોખમ ઉઠાવે છે. શું કામ જોખમ ઉઠાવે? તો કે સૌપ્રથમ પહેલાં ડિવિડન્ડ છે ને પ્રેફરન્સ શેરને મળે, પછી પૈસા વધે ને તો ઇક્વિટી શેરને મળે. પ્રેફરન્સ શેર ઉપર ડિવિડન્ડનો દર નિશ્ચિત હોય, ઇક્વિટી શેર ઉપર ડિવિડન્ડનો દર નિશ્ચિત ન હોય. કદાચ ભવિષ્યમાં કંપની બંધ થાય ને તો પહેલાં પૈસા પ્રેફરન્સ શેરને મળે અને પછી જો પૈસા વધે તો ઇક્વિટી શેરને મળે. એટલે ઇક્વિટી શેર હોલ્ડર છે ને એ કંપનીના સાચા માલિકો ગણાય છે. બીજું, મતાધિકાર. મતાધિકાર એટલે મત આપવાનો અધિકાર. કંપની દર વર્ષે સામાન્ય સભા બોલાવે છે અને આ સામાન્ય સભામાં માત્ર ઇક્વિટી શેર હોલ્ડર જ મત આપી શકે. આ સિવાય અન્ય કોઈ વ્યક્તિ મત આપી શકતા નથી. ત્રીજું છે ડિવિડન્ડ. આ પ્રકારના શેરહોલ્ડરને મળતા ડિવિડન્ડનો દર અને ડિવિડન્ડ બધું અનિશ્ચિત હોય છે, કારણ કે અહીંયા ડિવિડન્ડ છે ને એ કંપનીના નફા ઉપર આધારિત છે. જો નફો સારો થાય તો ડિવિડન્ડ સારું મળે, નફો ઓછો થાય તો ડિવિડન્ડનું પ્રમાણ ઓછું જોવા મળે છે. ચોથું છે નફા સાથે સંબંધ. આ પ્રકારના શેરહોલ્ડરને મળતા ડિવિડન્ડ નફા સાથે સંબંધ ધરાવે છે. નફાની વધઘટ થાય તો ડિવિડન્ડના દરમાં પણ વધઘટ જોવા મળે છે. પાંચમું છે સામાન્ય સભા. કંપની સામાન્ય સભામાં હાજર રહેવાનો, મત આપવાનો અને સંચાલકોને ચૂંટવાનો અધિકાર છે એ અહીં શેરહોલ્ડરોને પ્રાપ્ત થાય છે. આ માત્ર ઇક્વિટી શેરહોલ્ડરને જ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ છે મૂડી પરત. સામાન્ય રીતે આ શેર મૂડી કંપનીના અસ્તિત્વ દરમિયાન પરત કરવામાં આવતી નથી, એટલે કદાચ કંપની બંધ થાય તો જ પરત કરે, બાકી કંપની પરત કરતી નથી. વિસર્જન. કંપનીના વિસર્જન વખતે પ્રેફરન્સ શેરહોલ્ડરને મૂડી પરત કર્યા બાદ જો રકમ વધે તો ઇક્વિટી શેરહોલ્ડરને પરત કરવામાં આવે છે. લાયકાતના શેર. કંપનીના ચૂંટાયેલા સંચાલકો બનવા માટે જો આવેદનપત્રમાં જોગવાઈ હોય તો સંચાલકોએ સંમતિ આપી અને આ પ્રકારના લાયકાતના શેર ખરીદી શકે છે. કંપનીના બે મહત્ત્વના દસ્તાવેજ છે, એક આવેદનપત્ર અને બીજું છે નિયમન પત્ર. મૂડી લાભ. આ શેર હોલ્ડરને જુદા જુદા પ્રકારના લાભ મળે છે, જેમ કે હકના શેર મળે, બોનસ શેર મળે, શેર બજારનો વધારાનો ભાવ વધતા ઘટતા લાભ મળે. તો આ બધા મૂડી લાભ માત્ર ઇક્વિટી શેરને મળે. શું કામ? કારણ કે એ કંપનીના સાચા માલિકો છે એટલા માટે.
શેરની નોંધણી. માન્ય શેર બજારમાં આ પ્રકારના શેરની નોંધણી કરવામાં આવી હોય છે, જેથી આ પ્રકારનું શેરનું ખરીદ વેચાણ બજાર ભાવે મુક્ત રીતે આપણે કરી શકીએ છીએ. હવે આપણે વાત કરીએ ઇક્વિટી શેરના પ્રકારો. તો આપણે જોયું હતું ઇક્વિટી શેરના ત્રણ પ્રકાર. પેલું સામાન્ય equity share, sweat equity share અને અન્ય ઇક્વિટી શેર. જો સામાન્ય ઇક્વિટી શેર, આ શેર કંપની માટે ખૂબ જ અગત્યના છે. શેર મૂડી મેળવતી દરેક કંપનીએ ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે અને આ શેર ખરીદનાર હોલ્ડર જે કંપનીના સાચા માલિકો છે. વિકલ્પમાં પૂછાશે, આ યાદ રાખજો. આ શેર હોલ્ડર જે કંપનીમાં ધંધાનું સાચું જોખમ ઉઠાવે છે, કારણ કે આ શેર ડિવિડન્ડ મેળવવાનું અને તેના પર મળતા ડિવિડન્ડનો દર કેવો હોય છે? અનિશ્ચિત હોય છે. ઉપરાંત કંપની ફડચામાં જાય કે વિસર્જન કરવામાં આવે ત્યારે મિલકતોના વેચાણમાંથી ઉપજેલી રકમમાંથી દેવાની ચૂકવણી કર્યા બાદ સૌથી છેલ્લે મૂડી પરત મળે છે. પ્રવર્તકો, જેને પ્રોમોટર્સ કહેવાય, એ ટૂંકા ગાળાની, મધ્યમ ગાળાની અને લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી અને પોતાની મૂડી ઊભી કરવા આ શેર બહાર પાડે છે. કંપની મોટા પાયા પર મૂડી મેળવવા માટે તેની મૂડીને નાના નાના ભાગમાં વિભાજન કરે છે અને પ્રત્યેક વિભાજિત ભાગને, હિસ્સાને શેર કહેવામાં આવે છે. શેર એટલે શું? તો કે કંપની પોતાની મૂડીને નાના નાના ભાગમાં વિભાજિત કરે અને આ પ્રત્યેક વિભાજિત ભાગને શેર કહેવામાં આવે છે. કંપની આ શેર ખરીદનારને શેર હોલ્ડર કહેવાય. બીજું છે સ્વેટ ઇક્વિટી શેર. કંપની તેના સંચાલકો અને કંપનીમાં કામ કરતા વિશિષ્ટ જ્ઞાન ધરાવતા વ્યક્તિ કર્મચારીને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જે શેર બહાર પાડે તેને સ્વેટ ઇક્વિટી શેર કહેવામાં આવે છે. ત્રીજું છે અન્ય ઇક્વિટી શેર, જેમાં મતાધિકાર ધરાવતા અને ડિવિડન્ડના સંબંધમાં જુદા જુદા પક્ષકારો આધારિત મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર. હવે આપણે વાત કરવાની છે પ્રેફરન્સ શેરની. ત્યારબાદ આપણે શીખવાનું છે પ્રેફરન્સ શેર. પ્રેફરન્સ શેરનું નામ થાય પસંદગીના શેર. જે શેર પર કંપનીના નફામાંથી ડિવિડન્ડ મેળવવાનો પ્રથમ હક હોય તેમજ જ્યારે કંપનીનું વિસર્જન થાય ત્યારે મૂડી પરત મેળવવાનો પ્રથમ હક હોય તેને પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. પ્રેફરન્સ શેરને પસંદગીના શેર પણ કહી શકાય. લાક્ષણિકતા. પેલું ડિવિડન્ડ.
પ્રેફરન્સ શેર હોલ્ડરને નિશ્ચિત દરે ડિવિડન્ડ મેળવવાનો પ્રથમ હક હોય છે. જ્યારે કંપની પ્રેફરન્સ શેર બહાર પાડે ત્યારે જ એમાં કેટલા ટકા ડિવિડન્ડ ચૂકવશે એ અગાઉથી નક્કી કરીને આપે છે. બીજું, મતાધિકાર. પ્રેફરન્સ શેર હોલ્ડરને માત્ર તેમના હિત સાથે સંકળાયેલી બાબતોમાં જ મત આપવાનો અધિકાર છે. બાકી પ્રેફરન્સ શેર હોલ્ડર કંપનીની સામાન્ય સભામાં હાજરી લઈ શકે નહીં કે અહીંયા પોતાનો મત રજૂ કરી શકતા નથી. ત્રીજું છે પસંદગી. કોણ પ્રેફરન્સ શેરની ખરીદી કરે? તો કે જે સ્થિર આવક, નિશ્ચિત આવક અને મૂડીની સલામતી ઈચ્છતા રોકાણકારો આ પ્રકારના શેર ખરીદવાનું પસંદ કરે છે. ચોથું છે બજાર ભાવ. આ શેરની કિંમત પ્રમાણમાં સ્થિર રહે છે. જ્યારે વ્યાજના દરના માળખામાં ફેરફાર થાય ત્યારે તેના બજાર કિંમતમાં ફેરફાર થાય છે, બાકી બજાર કિંમત બદલાતી નથી. જોખમનું પ્રમાણ. આ પ્રકારના શેરમાં ઇક્વિટી શેરહોલ્ડર કરતાં મૂડી પરત મેળવવાનો પ્રથમ હક હોવાથી જોખમનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. મૂડી પરત. જ્યારે કંપનીનું વિસર્જન થાય ત્યારે બધી જ જવાબદારીની ચૂકવણી કર્યા બાદ ઇક્વિટી શેરહોલ્ડર કરતાં પહેલાં મૂડી પરત મેળવવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. આ અધિકાર માત્ર એક પ્રેફરન્સ શેરને છે, ઇક્વિટી શેરને છે નહીં. આપણે વાત કરી પ્રેફરન્સ શેરના પ્રકારો. તો કે પ્રેફરન્સ શેરના, વિદ્યાર્થી મિત્રો, માત્ર બે જ પ્રકારો છે. એક છે વીસ વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર અને એક છે વીસ વર્ષ બાદ પછી પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર. પરીક્ષામાં ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, દર વખતે પૂછાતો પ્રશ્ન, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત જણાવો. જો સૌપ્રથમ પહેલું આવશે અનુક્રમ તફાવત ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર. જો ફરજિયાત, દરેક કંપનીએ આ પ્રકારના શેર ફરજિયાત બહાર પાડવા પડે છે. દરેક કંપની માટે આ પ્રકારના શેર બહાર પાડવા ફરજિયાત નથી. એ બહાર પાડવા હોય તો પાડી શકે, ન પાડવા હોય તો આપણે કંપનીને નાણાં શું કરી દેવા પડે? પરત કરી દેવા પડે. બીજું, ડિવિડન્ડનો દર. ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે અને અહીંયા ડિવિડન્ડનો દર નિશ્ચિત હોય છે, એટલે નક્કી કર્યા દરે ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. ત્રીજું છે અધિકાર, એટલે મતાધિકાર. કંપનીની સામાન્ય સભામાં હાજર રહેવાનો, મત આપવાનો તથા સંચાલકોને ચૂંટવાનો માત્ર ઇક્વિટીને અધિકાર છે. પ્રેફરન્સ શેરને માત્ર પોતાની બાબતો કે ફક્ત પોતાના હિતમાં સંકળાયેલી બાબતો માટે જ મતાધિકાર રાખવામાં આવેલો છે. ચોથું છે જોખમ. અહીં જોખમનું પ્રમાણ ખૂબ જ વધારે છે, આ જોખમનું પ્રમાણ પ્રમાણમાં ખૂબ જ ઓછું છે.
પછી છે રોકાણકારો. જોખમ લેવા અને શેરમાં સટ્ટો કરવા ઈચ્છતા રોકાણકારો આ શેર વધુ પસંદગી કરે છે અને નિશ્ચિત આવક અને મૂડીની સલામતી મેળવતા એટલે ઈચ્છતા ગ્રાહકો એ આ પ્રકારની પસંદગીની ખરીદી વધારે કરે છે. બજાર ભાવ. આ શેરના બજાર ભાવમાં વધઘટ થાય છે. આ શેરની કિંમત પ્રમાણમાં સ્થિર રહે છે. બજાર કિંમત વધતી નથી. મૂડીમાં વૃદ્ધિ. આ પ્રકારના શેરમાં હકના શેર, બોનસ શેરને કારણે મૂડીમાં વૃદ્ધિ થાય છે. અહીંયા મૂડીની કોઈ વૃદ્ધિ કરવામાં આવતી નથી. હવે આપણે ત્રીજી વાત કરી રાખી મૂકેલી કમાણી અથવા નફાનું ધંધામાં પુનઃરોકાણ. કંપની પોતાના સમૃદ્ધિના સમયમાં વધુ નફો કમાય ત્યારે બધો જ નફો ડિવિડન્ડ સ્વરૂપે વેચવાને બદલે આ નફો અમુક ભાગ અનામત સ્વરૂપે ધંધામાં રાખવામાં આવે છે. ધંધામાં જ્યારે ભવિષ્યની જરૂરિયાત પડે તો એ નાણાંમાંથી આપણે ખર્ચ કરી શકીએ. આમ આ રાખી મૂકેલી કમાણી એ ધંધામાં પુનઃરોકાણ કહેવાય અને તેને નફાનું પુનઃરોકાણ કહે છે. ફાયદાની વાત કરી, પહેલું, મંદીના સમયમાં ઉપયોગી. જ્યારે માર્કેટમાં, બજારમાં મંદી ચાલી રહી હોય ત્યારે નફાનું ધંધામાં પુનઃરોકાણ ખૂબ જ ઉપયોગી છે. બજારમાં થતા નકારાત્મક ફેરફારો તેમજ મંદીના સમયમાં આવી પડેલી મુશ્કેલીઓનો સામનો કરવા માટે આ પ્રાપ્તિ સ્થાનોનો ખૂબ જ ઉપયોગી છે કે જેનો કરીને આપણે વારંવાર ઉપયોગ કરવાની જરૂરિયાતો ઉપસ્થિત થાય. બીજું છે ભાવિ યોજનાઓના અમલ માટે. ભાવિ એટલે ભવિષ્યની. જો ધંધાકીય એકમના વિકાસ અને વિસ્તરણ અને આધુનિકરણ જેવી ભાવિ યોજનાઓ અમલ કરવા અને મૂડી મેળવવા બાહ્ય પ્રાપ્તિ સ્થાનો ખૂબ જ ઉપયોગી છે અને એની જરૂરિયાત પડે તો એ પ્રમાણેની કામગીરી કરવી પડે છે. ત્રીજું છે નવી મિલકતો ખરીદવા માટે ઉપયોગી. મિલકતો અંદાજિત આયુષ્યના અંતે નવી મિલકતો ખરીદી કરવા રાખી મૂકેલી કમાણીનો શું કરી શકાય? ઉપયોગ કરી શકાય છે. પછી છે સ્થિર ડિવિડન્ડ. કંપની કેટલીક વાર સ્થિર ડિવિડન્ડની નીતિ અપનાવે ત્યારે રાખી મૂકેલી કમાણી ઉપયોગી નીવડે છે. બોજયુક્ત મિલકતો. રાખી મૂકેલી કમાણી એ માલિકીનું ભંડોળ હોવાથી મિલકત પર કોઈ પણ પ્રકારનો અહીંયા બોજ ઊભો કરવામાં આવતો નથી.
ઉછીના મૂડી પરત. રાખી મૂકેલી કમાણી ઉછીના લીધેલા મૂડી પરત કરવા ઉપયોગી છે. મૂડી પરતમાં ઘટાડો. રાખી મૂકેલી કમાણીને કારણે ધંધાકીય એકમની મૂડી મેળવવા બાહ્ય પ્રાપ્તિસ્થાનો ઉપર આધાર રાખવો પડતો નથી કે મૂડી મેળવવા કોઈ પ્રકારનો ખર્ચ કરવો પડતો નથી. આમ તેથી તેની પડતરમાં શું કરી શકાય? ઘટાડો. ત્યારબાદ છે માલિકીનું ભંડોળ. નફાનું પુનઃરોકાણ એ માલિકીનું ભંડોળ હોવાને કારણે વ્યાજ ચૂકવવું પડતું નથી. સામે તેની મર્યાદાઓ તો રહેવાની જ છે. પહેલું, ઇજારાશાહીનું પ્રોત્સાહન. વધુ પડતું નફાનું પુનઃરોકાણ એ ઘણીવાર ઇજારાશાહીને પણ પ્રોત્સાહન આપે છે કે ખરેખર જે નફો આપણે ડિવિડન્ડ તરીકે વેચવો જોઈએ એના બદલે આપણે એ વધારાની રકમમાંથી ડિવિડન્ડમાં ચૂકવણી કરવા માટે કે માળખું તૈયાર કરવા માટે ઉપયોગી બને છે. અને વધુ પડતું નફાનું પુનઃરોકાણ કરે તો ઇક્વિટી શેરહોલ્ડરને ડિવિડન્ડનો ઓછો લાભ મળે. સટ્ટાખોરીને ઉત્તેજન. ઘણીવાર ધંધાના સંચાલકો ઓછું ડિવિડન્ડ ચૂકવી ધંધાનો નફો અને અનામત ભંડોળ ખાતે લઈ જવું પડે, તેથી શેરના બજાર ભાવ ઘટી જાય. આમ માળખું તૈયાર કરવામાં આવે છે અને આ સમયે સંચાલકો શેર ખરીદી લે અને ભવિષ્યમાં ઊંચું ડિવિડન્ડ જાહેર કરી શેરનો બજાર ભાવ વધે ત્યારે એ લાભ લઈ લે તો એ સટ્ટાખોરી કરી કહેવાય. દાખલા તરીકે તમને કંપનીમાં ખબર હોય, કામ કરતા હોય કે ભાઈ કંપની નફો કરી અને ડિવિડન્ડ જાહેર કરશે તો તમે શેર ખરીદી લ્યો તો કંપની ડિવિડન્ડ તમને આપશે. તો આ પ્રમાણેનું માળખું તૈયાર કરવામાં આવે છે. પછી છે આર્થિક રીતે નબળી અને નવી કંપની માટે મુશ્કેલ. આર્થિક રીતે નબળી તથા નવી સ્થપાતી કંપની માટે નફાનું પુનઃરોકાણ શક્ય નથી, કારણ કે ધંધાની શરૂઆતમાં ખર્ચનું પ્રમાણ ખૂબ જ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. નાના રોકાણકારોને લાભ નહીં. નાના રોકાણકારો ઊંચા ડિવિડન્ડની અપેક્ષાએ ધંધાકીય એકમમાં રોકાણ કરે છે, પરંતુ સંચાલકોને જ્યારે જરૂર પડે ત્યારે નફાનું પુનઃરોકાણ કરતા હોવાથી નાના રોકાણકારો પૂરતું ડિવિડન્ડ મળતું નથી અને આ પ્રમાણેની કામગીરી સતત ચાલ્યા રાખશે તો એના કારણે નાના રોકાણકારોને શું થશે? નુકસાન થશે.